નમસ્કાર મિત્રો, સર્જનહાર મેગેઝિનમાં આપણે દર માસે અવનવા ટોપિક સાથે મળતા રહ્યા છીએ, એનો આનંદ અને ગૌરવ પણ છે. સર્જનહાર તંત્રી શ્રી આદરણીય ભાવેશભાઈ મીરાણીજીને અભિનંદન. આ માસનો ટોપિક છે કોઈ કોઈનું નથી. વાસ્તવમાં તો આપણે સૌ જાણીએ છીએ, પરંતુ અંદરના ભાવોને જોઈને અને આજની જનરેશનને જોઈને આપણે આ ટોપિકને આ રીતે મૂકી શકીએ છીએ. હું ડૉક્ટર દીક્ષા એચ સાવલા, મહિલા આર્ટ્સ કોલેજ, હિંમતનગરથી. મારા આર્ટિકલનો ટોપિક આપ્યું છે સાચું સુખ પોતાના સરનામાની શોધમાં. જીવન જીવવું એ ગીત છે અને મરવું એ ધ્રુવપદ છે. મૃત્યુ હંમેશા રુદન કરાવે એવું હોવું જોઈએ, નહીં કે જીવનમાં અફસોસ કરાવે. મૃત્યુને મહોત્સવમાં ફેરવવું એ જ જીવનની સાર્થકતા છે. શ્રી વિનોબા ભાવે કહે છે તેમ આ જન્મનો અંત તે આગલા જીવનનો આરંભ છે. જીવન ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચાર પુરુષાર્થોની યાત્રા છે. જીવન એવું જીવીએ કે કોઈનું કોઈ કોઈનું નથી એવો ભાવ ન આવતા સમષ્ટિગત જગતને આપણે એ રીતે નિરખીએ અને અહીં વસુધૈવ કુટુંબકમની ભાવનાથી સેવા કાર્ય કરીએ. કોઈ કોઈનું નથી એ સૂક્ષ્મ રીતે આપણે સૌ એકલા આવ્યા છીએ અને એકલા જ જવાનું છે, પરંતુ જ્યારે સમષ્ટિગત વ્યવહારની સમષ્ટિગત વિચારીએ તો આપણને આપણે કેટલાના થયા? જો આપણે કોઈના દુઃખમાં કે કોઈની વિકટ પરિસ્થિતિમાં કોઈને મદદ કરીશું તો ચોક્કસ કોઈ કોઈનું નથી એ વાક્યને આપણે સ્થૂળ રીતે દૂર કરી શકીશું. પારમાર્થિક રીતે તો કોઈ કોઈનું નથી એ વાત સત્ય છે. એટલે કે પોતે જ પોતાનો સ્વયં દીપક બનીને જીવનને સાર્થક બનાવવાનું છે અને આગળ ધપવાનું છે. જીવન એ પોતાના સરનામાની શોધ છે. ક્યાંક કોઈની નફરત કે બોલાયેલા શબ્દો કે વચનોથી આપણે ધૃણા કે નફરત થાય, પરંતુ એ બધામાંથી આપણે પર થઈ જવાની, એટલે કે ઉપર ઉઠવાની અને પોતાના સરનામાની શોધ અવિરત રાખવી જોઈએ. કોઈ કોઈનું નથી એ વાત ઠીક, પરંતુ એક બાજુ એ પણ છે, એ સત્યને સમજીને આપણે આપણા જીવનમાં ડોકિયું કરીને પોતાના સ્વસરનામાની શોધ પણ કરવી જોઈએ. જીવન એક અદ્ભુત શબ્દ છે, એક અદ્ભુત ઘટના છે અને એક અદ્ભુત અનુભૂતિ પણ છે. જીવન આનંદ વિનાનું અધૂરું જીવન જીવીએ તો કુદરતને પણ નથી ગમતું, તે પણ નારાજ થઈ જાય છે, એવું ધર્મગ્રંથ તાલમુંડમાં પણ લખાયેલું છે.
એકલા આવ્યા છીએ ને એકલા જવાનું છે માટે મોહ ન રાખવો, પરંતુ વ્યવહારિક રીતે સત્ય સામે પણ ટકવું જોઈએ. વ્યક્તિ પોતાના અસ્તિત્વની મૂળ ખબર પડે, પોતે કોણ છે, ક્યાંથી આવેલ છે, ક્યાં જવાનું છે અને કેમ જીવવાનું છે, આ પ્રશ્નોના જવાબ શોધે ત્યારે તે જીવન આનંદમય બનાવી શકે છે. આમ તો આપણું પોતાનું સ્વયંનું જ જે મંત્ર છે સત્ય, શિવમ અને સુંદરમ, સત, ચિત્ત અને આનંદ એ આપણો મૂળતઃ સ્વભાવ છે. આમ પોતાનું મૂળ અને પોતાનું સરનામું જાણવાનું છે. મહર્ષિ રમણે I am who I am, હું કોણ છું એ પ્રશ્ન પૂછવાનું કહ્યું. તેને જ આધારે શ્રી શંકરાચાર્યએ કો અહમ એ પ્રશ્ન પૂછી જવાબ મેળવ્યો. જે પણ થોડા જાગે છે તેને આ પ્રશ્ન થાય છે. ટૂંકમાં પોતાનો પરિચય મેળવવો એ જ જીવન. જીવન એટલે પોતાના સરનામાની શોધ. થોડો સમય આ પૃથ્વી પણ કાયમી સરનામું છે, શાશ્વત. હા, કોઈ કારણોસર ઘર બદલાય પણ ઘરમાં રહેનાર દરેક પોતાના જ ઘરમાં રહે છે. ઘર નાનું હોય કે મોટું, વાહન રથ હોય કે પ્લેન, ઘોડા હોય કે મશીન કે સારથી, કશો ફરક નથી પડતો. સારથી બધામાં એક જ રહે છે. કોહમથી શરૂ થયેલ સરનામાની શોધ સોહમમાં પૂરી થાય છે અને પોતાને યુનિક આઈડેન્ટિફિકેશન કાર્ડનો નંબર મળે છે, એ છે અનંત. જીવન આપોઆપ યાત્રા ન બને, તેને યાત્રા બનાવવી પડે એ માટે જાગૃતિ કેળવવી અત્યંત જરૂરી છે. જીવનની પળ અંતિમ છે એમ માનીને ક્ષણે ક્ષણનો આપણે પ્રસન્નતાપૂર્વક જીવવું જોઈએ. હાલ જ પ્લેન ક્રેશ દુર્ઘટનાથી આપણે સૌ વાકેફ છીએ. કેટકેટલા અરમાનો અને કેટકેટલી ખુશીઓ અને કેટકેટલું દરેકનું જીવન ત્યાં આપણે બળી ગયેલું જોઈએ છીએ. હજુ પણ એ દ્રશ્ય યાદ આવે છે તો આંખો ભીની થઈ જાય છે. મૃત્યુ જીવનની સત્યતા છે, માટે કોઈને કોશ્યા વગર, ઈર્ષ્યા વગર, પ્રસન્નતાથી, સ્નેહ અને પ્રેમના તંતુથી જીવન જીવવું. મનુષ્યભવ ચોર્યાસી લાખ યોનિમાંથી આપણને મળ્યું છે તો એ અવસરને આપણે મહોત્સવમાં ફેરવવું રહ્યું. સંત તુલસીદાસજી બહુ સરસ સમજાવે છે કે એહી તન કર ફલ વિષય ન ભાઈ, સ્વર્ગ સ્વલ્ક અંત દુઃખદાયી. આ શરીરનું ફળ વિષય નથી કે ફળ છે મુક્તિ અને ભક્તિ. જીવન ક્યારે મળે? જન્મ મળ્યો છે તો મૃત્યુ પણ મળશે જ. આ બંને વચ્ચે ક્યાંક જીવન અર્જિત કરવાનું છે. એક સિક્કાની બે બાજુ છે એમ જીવનમાં પણ બે માણસોની વચ્ચે હંમેશા આપણે અટવાતા રહ્યા છીએ, સજ્જન અને દુર્જન. ક્યાંક એવું પણ લાગે કે કોઈ કોઈનું નથી, પરંતુ ક્યાંક એવા સંબંધો પણ જીવનમાં જડી આવે કે એ સંબંધોથી પણ જીવન જીવાતું હોય છે. માટે જીવન જીવવાનો આયામ પણ આપણા ઉપર નિર્ભર છે.
કહ્યું છે ને, જેવું વાવશો તેવું લણશો. આપણું જીવન રણભૂમિ નહીં પરંતુ રંગભૂમિ છે, જેમાં કોઈ અભાવ ન રહેવો જોઈએ, જ્યાં પરાધીનતા ન હોય, હર હંમેશ નિરંતર ચૈતન્ય વહે. જીવન રસોથી સંપૂર્ણ બને અને જીવનમાં એક શોધ જે અવિરત ચાલતી રહેવી જોઈએ, જેથી જીવંતતા લાગે. એ શોધ શાંતિની પણ હોઈ શકે, શક્તિની પણ હોઈ શકે, ભક્તિની પણ હોઈ શકે છે. જીવન માત્ર ટોર્ચ કે મીણબત્તીના પ્રકાશથી ન ચાલી શકે. તે માટે આપણે અંદર દીવાનો તો તેજ પણ પ્રજ્વલિત રાખવો ખૂબ જ જરૂરી છે. બહારના આધારોની શોધ આસપાસના સુખોમાં રચ્યા પચ્યા રાખે અને સમયની રેત સરી જાય, પણ અંદરની જે જરૂરિયાત છે અને તે અંગેની જે શોધ કરે, જે સમજે છે, તે જીવનને સાર્થક કરી લે છે. આપણે આજ દિવસ સુધી અન્યની આંખે જીવ્યા છીએ. મૌન બની ચાલો પોતાને ઓળખી પોતાની આંખે જીવીએ. જીવનની વાર્તા અત્યંત રોમાંચક છે, પણ સત્યસભર બને તો તેનો સ્વાદ કે સંવાદ કરવામાં આનંદ છે. કોઈ કોઈનું નથી એ કરતાં આપણે આપણી પ્રસન્નતા અવિરત ચાલુ રાખવી જોઈએ. કહ્યું છે ને, મારો આશ્રમ હંમેશા હસતો હોવો જોઈએ. હાસ્ય અહીં ધર્મ છે. આ આનંદ ઉત્સવ છે. અહીં ઉદાસ થઈને નથી બેસવાનું. આ કોઈ ઉદાસી સાધુઓની જમાત નથી. ઉદાસીનતાને હું રોગ માનું છું, સાધુતા નહીં. રોગ છે, ઉદાસીન છે, એને માનસિક સારવારની આવશ્યકતા છે. પ્રસન્નતા એ સ્વાસ્થ્યનું ઉત્તમ લક્ષણ છે. પ્રફુલ્લિત રહો. ધીમે ધીમે જેમ જીવનમાં હાસ્યના કિરણો પ્રસરશે, તું આશ્ચર્યચકિત બની જઈશ કે કેટલું બધું હસવાનું છે. અન્યોના જીવનમાં, સ્વજીવનમાં હસવાનું છે. ચોમેર હસવા અને હસાવવાની ઘટનાઓ છે, એ તો આપણે જોતા જ નથી. કંજૂસ છીએ કે ક્યાંક હસવું ના પડે, આપણે જોવાનું જ બંધ કરી નાખ્યું છે. નહીંતર ચોમેર પ્રતિક્ષણ શું શું નથી બની રહ્યું. હસો, મન ભરીને હસી લો. આ પંક્તિ ઓશોજીના શબ્દોથી ગુંજિત છે, જે પુસ્તક નવા મનુષ્યનું સ્વાગત, જેમાં ભાવાનુવાદ મારી સખી જે છે ડૉક્ટર સીમા રાંભિયાએ કરેલું છે. આમ ઓશો જીવનનો દ્રષ્ટિકોણ આપે છે. શું કરવું અને શું ન કરવું બધા જ માર્ગો આપણને બતાવી દે છે. મરજીવા બનવાની પૂર્ણ તૈયારી હોય તો જ મારા વિચારોના જળમાં ઝંપલાવજો. જો તું એમાં કરી શકવાની તાકાત ધરાવતો હોય અને તો જ એમાં ઝંપલાવીશ, નહીતર જ્યાંથી આવેલો છે ત્યાં જ પાછો વળી જા. આમ અહીં ચોખ્ખી મનાઈ ફરમાવે છે કે મને પણ છોડી દો ને આગળ વધો, હું તમારું ધ્યેય નથી. આ વાત સ્પષ્ટ વક્તા મળવા અઘરા છે. આવા ઓશોજીના વાક્યોમાં આપણને જીવનનો અર્ક મળે છે.
વ્યક્તિના અંદર પુણ્યના બહુ બીજ પડ્યા છે જે ખીલવા માટે તત્પર છે, જે ફૂલ બનવા માંગે છે. એને ખાતર આપો, પાણી આપો, સાચવો અને અંદર મોટી હરિયાળી પ્રગટ થવા ઈચ્છે છે. આ જીવનને રણ બનાવી તો તારી જવાબદારી છે. આ રણ પણ લહેરાતું ઉપવન બની શકે છે. તો ચાલો આ જીવનને આપણે સુમધુર બનાવીએ. કોઈ કોઈનું નથી, એકલા આવ્યા છીએ ને એકલા જવાના છીએ એ વાત તો છે જ, પણ સાથોસાથ જીવનને સુંદર પ્રસન્નતાપૂર્વક જીવીને મૃત્યુને પણ આપણે મહોત્સવ બનાવી સુંદર મહેક પ્રસરાવતા જઈએ તો જ જીવનની સાર્થકતા કહેવાશે. જીવનમાં ઘણું બધું આપણું લીધેલું છે તો સમાજને પણ કંઈક આપણે આપીને જઈએ તો જીવનની સાર્થકતા કહેવાશે. મિત્રો, આ ખૂબ સુંદર મજાનો ટોપિક છે જે તમારી સમક્ષ મૂક્યો છે. શ્રી આદર આદરણીય ભાવેશભાઈ મીરાણીજીનો આભાર. શુભમ ભૂયાત. નમસ્કાર, ધન્યવાદ.